કડી તાલુકાના સાદરા ખાતેકેન્દ્રીય ગૃહમંત્રી અમિત ભાઈ શાહના વરદ હસ્તે ફાલ્કન એગ્રોફ્રીઝ ફૂડનો શુભારંભ થયો. સાદરા ખાતે ફાલ્કન એગ્રોફ્રીઝ ફૂડ દ્વારા ફ્રોઝન પોટેટા પ્રોડક્ટ્સ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીઝ શુભારંભ કરવામાં આવ્યો હતો, જેનાથી આસપાસના વિસ્તાર સહિત જિલ્લાના સેંકડો શિક્ષિત યુવાનોને રોજગારી મળશે. આશરે 25 એકરમાં પથરાયેલા પ્લાન્ટ ફ્રેન્ચ ફ્રાયનું પ્રતિ કલાક 15 ટન ઉત્પાદન કરતો વિશ્વનો મોટામાં મોટો પ્લાન્ટ છે. શુભારંભ કાર્યમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત સાઉથ કોરિયા, સાઉદી અરેબિયા સહિતના અન્ય વિદેશોમાં ધંધા સાથે જોડાયેલા મહેમાનો પણ પધાર્યા હતા. પધારેલા મહેમાનોએ પ્રસંગોપાત ઉદ્બોધન કરીને કંપનીને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે પધારેલા મહેમાનો સમક્ષ રાસ ગરબા પ્રસ્તુત કરીને ગુજરાતી સંસ્કૃતિના દર્શન કરાવવામાં આવ્યા હતા. સાદરા ખાતે થનાર ઉત્પાદનનો 70% હિસ્સો વિશ્વના 20થી 22 દેશોમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. ફાલ્કન કંપની દ્વારા 2023માં ગુજરાત સરકાર સાથે 1050 કરોડ રૂપિયાના એમઓયુ કરવામાં આવ્યા હતા. આશિષ પટેલ, મહેસાણા.
સાહેબ, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ વિશે, આજનો આ દિવસ અમારા માટે ઐતિહાસિક દિવસ છે. 2 વર્ષથી બધાની મહેનત છે અને આજનો દિવસ છે કે અમે અમારું પ્લાન્ટ ઉદ્ઘાટન કરી શકીએ છીએ. આ પ્લાન્ટ જે છે, potato processing unit, French fries અને પોટેટો સ્પેશિયાલિટી પ્રોડક્ટ્સ બનાવવાનું પ્લાન્ટ છે અને ભારત દેશનું one of the largest plant છે, જેમાં લગભગ વાર્ષિક 1.25 લાખ ટન ફિનિશ ગુડ્સ આપણે આમાં પ્રોડ્યુસ કરી શકીએ.
એ પ્રોડક્શન વિશે થોડી માહિતી આપશો?
આમાં બે લાઈનો અમે નાખી છે. એક લાઈન અમે ફ્રેન્ચ ફ્રાઈઝ, જે આપણે બટાકાની, ગુજરાતીમાં બટાકાની કાતરી કહીએ, જે તમે મેકડોનાલ્ડ અથવા બર્ગર કિંગમાં ખાતા હો છો, એ ફ્રોઝન ફોર્મમાં હોય છે, એ એક લાઈન છે. અને બીજી લાઈનમાં બીજા પટેટો સ્પેશિયાલિટી પ્રોડક્ટ્સ અમે કહીએ, જેમાં આલુ ટિક્કી, બર્ગર પેટી, હેશ બ્રાઉન, એ બધી બનતી હોય. તો આમાં બે લાઈન છે. લગભગ લગભગ 1.25 લાખ ટન પ્રોડક્શન આમાં વાર્ષિક થઈ શકે.
કેટલી કન્ટ્રી સુધી ઇમ્પોર્ટ થાય એમ?
આમાં આ ફેક્ટરીમાંથી આપણે લગભગ 70% એક્સપોર્ટ કરશું અને એશિયાની બધી જ કન્ટ્રીમાં અમે એક્સપોર્ટ થશે, જેમાં દુબઈ, સાઉદી અરેબિયા, બહરીન, ઓમાન, પછી Thailand, Malaysia, Singapore, Japan, Australia, Cambodia, આ બધી જ કન્ટ્રીઝ છે જ્યાં આપણે એક્સપોર્ટ.